આગળ સમાચારો તરફ નજર કરીએ તો અમરેલી જિલ્લાના રાજુલામાં કાઠી ક્ષત્રિય સમાજના આગેવાન તથા ઉદ્યોગપતિ સાગર ડાભિયાના માર્ગદર્શક હેઠળ છઠ્ઠો સોનલ બીજ મહોત્સવ ભવ્ય રીતે ઉજવાશે. આ મહોત્સવ અંગે મહુવાના દેવપ્રયાગ રેસિડેન્સીમાં પ્રેસ કોન્ફરન્સ યોજી સમગ્ર કાર્યક્રમની રૂપરેખા જાહેર કરવામાં આવી હતી. તારીખ 17 ડિસેમ્બરે મહુવા શહેરમાં હાથી, ઘોડા તથા રજવાડી બળદગાડાઓ સાથે ભવ્ય શોભાયાત્રા નીકળશે. જ્યારે 18 ડિસેમ્બરે દેવળિયા ગામે દેવપ્રયાગ ખાતે મહાયજ્ઞ, ધર્મસભા અને રાત્રે સંતવાણીનો ભવ્ય કાર્યક્રમ યોજાશે. આ કાર્યક્રમમાં પૂજ્ય મોરારી બાપુ, વિવિધ સંતો, મહંતો, આઈ માતાજી તેમજ આગેવાનો, અગ્રણીઓ અને વેપારીઓ ખાસ ઉપસ્થિત રહેશે. રાજુલાના છતડિયા ગામના વતની અને આઈ સોનલ માતાના ઉપાસક તરીકે જાણીતા સાગરભાઈ ડાભિયા પરિવાર દ્વારા સોનલ બીજ નિમિત્તે તમામને ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
મા સોનલનો ભવ્ય દિવ્ય જ્યારે બીજનો ઉત્સવ હોય અને એમાં છઠ્ઠો ઉત્સવ પોતાને નિમિત્ત પાત્ર બનાવ્યા છે. અને આ કાર્યક્રમની અંદર 17 તારીખે યજ્ઞનું આયોજન રાખેલ છે. 17 તારીખે હાથી, ઘોડા અને ભવ્યથી દિવ્ય શોભાયાત્રા મહુવાની અંદર જ્યારે નીકળવાની છે ત્યારે આમ તો કહેતા આનંદ થાય કે આ કાર્યક્રમની અંદર વિશ્વવંદનીય પૂજ્ય મોરારી બાપુ પણ ઉપસ્થિત રહેવાના છે, સૌરાષ્ટ્રના દેહણ જગ્યાના તમામ સંતો ઉપસ્થિત રહેવાના છે, તમામ માતાજીઓ પણ ઉપસ્થિત રહેવાના છે. ક્ષત્રિય સમાજથી માંડીને અઢારે આલમના આગેવાનો, નાના મોટા સ્ટેટો, રાજકોટ સ્ટેટ, જસદણ સ્ટેટ, આ જે કાંઈ સાગરભાઈ પોતે આમંત્રણ જે આપ્યું છે તમામ સ્ટેટો પણ હાજરી આમાં આપવાના છે. ત્યારે આનંદનો એ એક મજા છે કે આવો ભવ્ય દિવ્ય જ્યારે કાર્યક્રમ મધુમતી નગરી મહુવા અને એની બાજુમાં દેવપ્રયાગ સોસાયટીની અંદર ભવ્ય દિવ્ય જ્યારે સોનલમાનો ઉત્સવ જ્યારે થઈ રહ્યો છે ત્યારે હું એક સાધુ તરીકે ચોક્કસ એટલું કહીશ કે આ ડાભિયા પરિવાર, મારા ભાણબાપુ પરિવાર ને ખૂબ ભગવાન માતાજી ખૂબ શક્તિ ભક્તિ આપે ને આવા આવા રૂડા કામ કરવા માટે એને ખૂબ આવા લાંબા હાથ ખૂબ એને આવા કાર્ય કરવા માટે આપે એવી મારી શુભકામના આપું.
અઢારેય સમાજનું કેન્દ્રનું સ્થાન એવું મઢડા સોનલધામ એ સોનલમાની બીજ આવી રહી છે ત્યારે છઠ્ઠો સોનલ બીજ ઉજવવાનો દર વર્ષે ઉજવું છું એમ આ વર્ષે છઠ્ઠો સોનલ બીજ ઉજવવાનો મને નિમિત્ત બનાવ્યો છે. ત્યારે આપણે 17 તારીખે શોભાયાત્રા છે 3 વાગે, ત્યારબાદ 18 તારીખે ધર્મસભા છે, સંતો મહંતો માતાજીઓ, ને ત્યારબાદ રાત્રિએ સંતવાણી કાર્યક્રમ છે, નામી અનામી કલાકારો છે. તો જાહેર જનતાને મારું ભાવભર્યું, મારો ડાભિયા પરિવાર પ્રત્યે આમંત્રણ છે, બધાય પધારે એવું મારું ભાવભર્યું.